આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહેમાનશ્રીઓ તથા મારા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, સૌને મારા પ્રણામ. મારું નામ છે દ્રાંગી રજનીબેન રાજેન્દ્રભાઈ સિંહ. Uttar Buniyadi Kanya Vidyalaya અનેરામાં ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે હું બેટી બચાઓ વિશે જે કંઈ પણ બોલું તે આપ શાંતિથી સાંભળશો અને આ મારા બોલવામાં કંઈ પણ ભૂલ થાય તો મને ક્ષમા કરજો. એક તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક આશા છે મારી ગગનમાં વિહરવાની, એક સ્વપ્ન છે મારું સૂરજની કિરણ બનવાનું, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનું. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપ ચપ બોલતી હોય, માતાનું માન ના રાખતી હોય, ભાઈને ભાળીઓ ના મૂકતી હોય, બહેન સાથે બાથોબાદ આવતી હોય, પણ જ્યારે દીકરી મોટી થાય છે ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે, પિયરના તમામ સંભારણના ખૂણે ધરબી દે છે. લગ્ન વખતે, પીઠી ચોળતી વખતે સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય છે. જ્યારે એને ખબર પડે છે કે મારી જાન આ ગામમાંથી શેરીમાં આવી છે, ત્યારે તેને વિચાર થાય છે કે મારે આ વહાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવાના છે. બેટી બચાઓ એટલે અસ્તિત્વ બચાવ, માનવ જાતને બચાવ. દીકરીને પણ દીકરા જેટલો જ જીવવાનો હક છે. લોકો સ્ત્રી પણ હત્યા કરવા તૈયાર થઈ જાય છે, પણ માના પેટમાં રહેલી દીકરીને કેટલી ઠેસ પહોંચતી હશે, કેટલી બદદુઆ નીકળે છે. તેથી જ તે પોતાની માને કહે છે કે માં, મેં એવા કયા પાપ કર્યા હતા કે તે મને બહારની દુનિયામાં એક આંખ પણ ના ખોલવા દીધી? માં, મારી તો એવી ઈચ્છા હતી કે મારે તારા ઘર આંગણામાં ફૂલ બનીને ખીલવું હતું, પગમાં ઝાંઝર પહેરી પાપા પગલી પાડવી હતી, પણ તે તો મને પહેલા જ મારી નાખી. પણ યાદ રાખજે માં, યાદ રાખજે, જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે સ્વર્ગ બની જાય છે અને જેના ઘરમાં દીકરી નથી તે નર્ક સમાન છે. માતા એટલે વાતાવરણનું ઝરણું, પત્ની એટલે પ્રેમનું ઝરણું, પણ એક દીકરી એટલે વહાલનો દરિયો, તુલસીનો ક્યારો. દીકરો એ ઘરની આન છે તો દીકરી એ ઘરની શાન છે. દીકરીના એના પિતાથી એટલી બધી પણ દૂર ન કરો કે શિયાળાની કડકડતી ઠંડી હોય, ચોમાસાની મેઘલી રાત હોય અને પિતાનો છેલ્લો શ્વાસ હોય, ત્યારે પિતા પણ કહેતા હોય કે મારી દીકરીને તેડાવી લો, મારે એનું મોઢું જોવું છે. આ જગતમાં જન્મ લઈ ચૂકેલી દીકરી તમને કહેવા માંગે છે કે માં ચાહીએ, બહેન ચાહીએ, પત્ની ચાહીએ તો ફિર બેટી ક્યોં નહીં ચાહીએ? દીકરી છે તો આવતીકાલ છે. દીકરી એ દીકરો બની શકે છે, પણ દીકરો એ દીકરી બની શકતો નથી. દીકરીની કૃપા છે તો બધું જ છે. અરે સ્ત્રીને કયા ઊંચા આસન પર બેસાડી એનું સન્માન કરાયું છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. પણ ખરા અર્થમાં કયા ભાઈએ પોતાની બહેનને, કયા પતિએ પોતાની પત્નીને, કયા પિતાએ પોતાની પુત્રીને એક સાચા અર્થમાં સ્ત્રી તરીકે ઓળખી છે ખરી? એના અસ્તિત્વને કોઈએ અનુભવી છે ખરું? અરે, રાવણની જો દીકરી હોત તો તે સીતા માતાનું અપહરણ ના કરત. દશરથ રાજાની દીકરી હોત તો રામને વનવાસ ના જવું પડત. માટે જ હું મારું વક્તવ્ય એક પંક્તિ કહીને પૂરું કરું છું કે गगन की शोभा सितारों से होती है, गगन की शोभा सितारों से होती है, नदी की शोभा किनारों से होती है, नदी की शोभा किनारों से होती है, पुष्प की शोभा सुवासों से होती है, पुष्प की शोभा सुवासों से होती है, घर की शोभा बेटी से होती है, घर की शोभा बेटी से होती है. અસ્તુ, જય હિન્દ, જય ભારત.